દેશભરમાં જ્યારે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે ગુજરાતના પાટણ જિલ્લામાં સત્તાવાર ચોમાસું શરૂ થઈ ગયું હોવા છતાં મેઘરાજા જાણે રિસાયા હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. પાટણ જિલ્લામાં જૂન મહિનો કોરોધાકોર પસાર થયો, ત્યારબાદ જુલાઈમાં અમી છાંટણા કર્યા, ત્યારબાદ હવે વરસાદ ખેંચાયો છે, જેને કારણે હવે ખેડૂતો તેમજ પશુપાલકો ખૂબ જ ચિંતાતુર જોવા મળી રહ્યા છે. જોકે પાટણ જિલ્લો ખેતી તેમજ પશુપાલક પર જ આધારિત છે, ત્યારે ઉત્તર ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓમાં મેઘમહેર જોવા મળી રહી છે.
વરસાદની અમે પરવાનગી માગીએ કે વરસાદ આવે તો ખેતી બધું સારું થાય, વરસ સારું આવે, બહુ સારી રીતે રહે. વરસાદ ના આવે તો અમને તકલીફ પડે.
કેવા ખર્ચા કર્યા?
ખર્ચા તો બહુ જ કર્યા, બહુ ખર્ચો કર્યો, લાખ દોઢ દોઢ બબે લાખ ખર્ચો કર્યો ખેતીમાં, અને જરૂર છે વરસાદની અમારે.
વાવેતરના ખર્ચામાં અમે કોટનનું આવ્યું છે કપાસ, અને અત્યારે હાલ નવા એરંડાની વાવણીની શરૂઆત થશે, પણ વરસાદ થતો નથી જોઈએ એવો, ને કઠોળના પાકમાં પણ જેવો જોઈએ એવો વરસાદ આવ્યો છે નહીં, બરાબર. એટલે કઠોળના વાવેતર હજુ થયા નથી અમારે.
કેટલા સમયથી વરસાદ ખેંચાય છે?
જૂન આખો કોરો ગયો છે ને જુલાઈમાં થોડાક છાંટણા નાખ્યા છે, પણ એમ કે કહેવાનો મતલબ કે એટલા છાંટણાથી અમારા દાડો વળે નહીં, અને અમારે જે બિયારણ નાખ્યું છે, ખાતર નાખ્યું છે, એ બધું નિષ્ફળ જશે.
કેટલા દિવસમાં વરસાદ આવે પાક બચે?
અમારે 2-3 દિવસમાં જો કદાચ વરસાદ આવી જાય તો અમારો પાક બચી જાય.
પાટણ જિલ્લામાં મેઘરાજા જાણે કે રિસાયા હોય એ રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. દ્રશ્યો બતાવવા માંગીશ કે પાટણ જિલ્લાની અંદર જૂન મહિનો આખો કોરો ધાકોર ગયો અને બાદમાં જુલાઈની અંદર મેઘરાજાએ અમી છાટણા કર્યા અને અમી છાટણા થવાની સાથે જ ખેડૂતોએ પોતાના ખેતરોમાં વાવણી માટેના તમામ પ્રકારની તૈયારીઓ કરી, પરંતુ જુલાઈને 10 દિવસ જેટલો સમય વીતવા આવ્યો તેમ છતાં હજુ સુધી મેઘરાજા હાથતાળી આપી રહ્યા છે, જેને લઈને જગતનો તાત અત્યારે ચિંતાતુર જોવા મળી રહ્યો છે. કારણ કે ખેતરોની અંદર રવિ વાવેતર માટેની તમામ પ્રકારની ખેડ, ખાતર, બિયારણ સહિતના ખર્ચાઓ કર્યા મોંઘાદાટ, પરંતુ વરસાદ ખેંચાણો છે અને આ વરસાદ ખેંચાવાના કારણે ખેડૂતોએ જે કરેલા ખર્ચા છે તે માથે પડે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. જો 2-4 દિવસમાં વરસાદ આવે છે તો વાવણી કર્યા હોય એ પાક બચી શકે અને બીજી જે વાવણી હજુ સુધી બાકી છે તે પણ થઈ શકે. એટલે પાટણ જિલ્લાની અંદર 3 લાખ હેક્ટરથી વધુ જમીનમાં ખેડૂતો રવિ વાવેતર કરે છે, પરંતુ ચાલુ સાલે માત્ર હજુ સુધી 37,000 હેક્ટર જેટલું વાવેતર થયું છે અને જે વાવેતર થયું છે તે પણ સુકાઈ શકે છે, કારણ કે જો વરસાદ ના આવે તો આ તમામ જે વાવેતર થયું છે 37,000 હેક્ટર જમીનમાં આ વાવેતર પણ સુકાય છે અને બીજું જે વાવેતર કરવાનું બાકી છે તેની અંદર પણ અત્યારે વિલંબ જોવા મળી રહ્યો છે. કહી શકાય કે જગતનો તાત અત્યારે મેઘરાજા હાથતાળી આપતા ચિંતાતુર જોવા મળી રહ્યો છે. ભરત પ્રજાપતિ, SandeshNews, Patan.